જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સૌરાષ્ટ્ર કાઠિયાવાડના એક મહાન સંત કવિ તેના જીવન ચરિત્ર દર્શન ઉપર પ્રકાશ નાખીએ. તે કવિનું નામ છે મિત્રો સંત દુલાજી ભાયાજી કાગ. આખું ગુજરાત જેને ઓળખે છે, ગુજરાત શું વિદેશોમાં પણ જેના ડંકા વાગી ગયા છે. અને આવા સંત માટે મિત્રો, આવા કવિ માટે તમારી રાય શું છે તે અવશ્ય કોમેન્ટ કરજો, બરાબર? મીઠપવાળા માનવી, વાહ, ભક્ત કવિ સંત શ્રી દુલાજી ભાયાજી કાગ, ગુરુ સ્વામી મુક્તાનંદ આદિ શંકરાચાર્યની ધારામાં. મિત્રો, ભક્તિ કવિ સંત દુલાજી ભાયાજી કાગનો જન્મ સૌરાષ્ટ્ર ભાવનગરના મહુવા તાલુકાના સોડવદરી ગામે સંવંત 1958, તારીખ 25/11/1903, કારતક વદ અગિયારસને શનિવારે તુંબેલ પરજિયા ચારણ કુળમાં થયો હતો. પિતાનું નામ ભાયાભાઈ કાગ, માતાનું નામ ધાનબાઈ હતું. કાગ તેમની શાખ હતી મિત્રો.
ગુરુ સ્વામી મુક્તાનંદ હતા મિત્રો. આદિ શંકરાચાર્યની ધારામાં આ સમયગાળામાં ઘણા જાગૃત સંતો હતા. તે પૈકી સ્વામી મુક્તાનંદ નામના સંત બાળપણમાં તેમના પિતા ભાયાભાઈની કૃપાથી આ સંત તેમને મળી ગયા. કવિ થવાતું નથી મિત્રો, આવી ચેતનાઓ કવિત્વના સંસ્કાર લઈને આવે છે. યોગ્ય વાતાવરણ મળતા કવિત્વ ખીલી ઉઠે છે. ગુરુ સ્વામી મુક્તાનંદે તેમના અંદર, મતલબ તેમનામાં પડેલી કવિત્વ શક્તિ જોઈ લીધી હતી મિત્રો. એમને કવિત્વ શક્તિ જોઈ લીધી હતી. તેમની માથે હાથ મૂકી દુલાજી કાગને કહ્યું, બચ્ચા, કવિતા લીખના શીખ લે. આ ઉપરથી ખ્યાલ આવે છે કે તેઓ ગુરુ ગુજરાતના વતની નથી, ભારતના કોઈ હિન્દી ભાષી રાજ્યમાંથી ગુજરાતમાં આવ્યા હશે. પિતા ભાયાભાઈ સમર્થ વાર્તાકાર હતા. 1000 હજાર દુહા સામટા ગાઈ શકતા. તેમના માતુશ્રી ધાનબાઈનો જીવ મોટો હતો. તેમની ડેલીએ આવતા મહેમાનોના ભોજન માટે પરોઢીએ ઉઠીને પોણો મણ અનાજ દળીને રસોઈ બનાવી મહેમાનોને પ્રેમથી જમાડતા હતા. વાહ! જુઓ મિત્રો, માતા જેના આટલા દયાવાન, પ્રેમાળ, કરુણાના સાગર, પરમાર્થી સતી નારી કહેવાય મિત્રો, જે અન્ન આપતા લોકોને એને અન્નપૂર્ણાનું સ્વરૂપ કહેવાય. તો મિત્રો, આવી ધાનબાઈ માતાજીના કોખેથી સમર્થ સંત કવિ દુલાજીનો જન્મ થાય મિત્રો, બાકી ન થાય. હે, આજે તો વાતો મોટી બ્રહ્મની કરે, પણ કોઈને ચા પીવડાવવામાંથી પણ જાય, એ રોટલા શું ખવડાવી શકે? જેટલો લોભ્યો એટલું પોપટિયું જ્ઞાન વધારે કરે, એ અનુભવથી કહું છું. કારણ કે જાજા પોપટ જોયા છે. કાગ બાપુ એ બીજલ કાગ કવિની 36મી પેઢીએ થયા. તેઓ ધોરણ 5 પાસ હતા. તેઓ ગાયો ચરાવતા, દોહા ચોપાઈઓ બોલતા હતા. પિતાએ તેમને પંચદશી ગીતા વિચાર સાગર કંઠસ્થ કરાવ્યા હતા. પિંગળ સાહિત્યનો અભ્યાસ કરાવ્યો. 17 વર્ષની વયે કાવ્યનું સ્ફુરણ થયું. દોડતે હે મૃગ ઢૂંઢત જંગલ, બુંદ સુગંધ કહાં બનબાસે જાનત ના મમ નાભી મેં બુંદ. ત્યોં હી બિનારી મન મૃગ નાસે, ક્યું ત્યોં નર રહે હરી ખોજત. મૃગ થકી ચિત્ત જ્ઞાન ન ભાસે, કાગ કહે ગુરુ મુક્તાનંદ આપ હી આત્મ જ્ઞાન પ્રકાશ. વાહ ભાઈ વાહ.
દાદા ભાઈ ગઢવીએ શાયર ઝવેરચંદ્ર મેઘાણી સાથે સંપર્ક કરાવ્યો. બંને મિત્રો બન્યા. ધાંગધ્રાના જે તે વખતના રાજાએ કાગબાપુને રાજકવિ તરીકે આમંત્રણ મોકલ્યું. તેમણે વિવેકથી તેઓને કહેવડાવ્યું, મારું એક કામ નથી. પછી માનવ પ્રેમ, માતૃભૂમિની વેદના, પ્રજાની જાગૃતિ, રાષ્ટ્રભાવના, લોકજીવનની વાતો, આધ્યાત્મિક જ્ઞાન ગીતો અને ભજનોમાં ગૂંથીને ગુજરાતને નહીં, ભારત ભૌમને એક સંસ્કૃતિનો વારસો તેમની કલમ અને કંઠ દ્વારા આપ્યો. ખમીરવંતા ભક્ત કવિ કાગબાપુ લાંબી દાઢી અને માથે પાઘડીમાં મનમોહક લાગતા. ટાગોર, ગુરુ નાનક, કાગબાપુ અને ઓશોના ફોટાઓ જેણે દાઢી મૂછમાં જોયા છે તેને સફાચટ પુરુષો જોવા ગમે ખરા? ઓશો કહેતા, પુરુષનું પ્રાકૃતિક સૌંદર્ય દાઢી અને મૂછમાં છે, જ્યારે સ્ત્રીનું સૌંદર્ય તેમના લાંબા વાળમાં છે. આજે યુગ બદલી ગયો. અંગ્રેજોની અસર તથા ફિલ્મી કલાકારોની અસર એટલી હદે અસર કરી ગઈ છે કે ઉપર જણાવેલ મહાપુરુષો જેવા માનવીઓ બહુ ઓછા જોવા મળે. તેમાં વળી સ્ત્રીઓએ વાળ કપાવી પુરુષ જેવા કપડાં પહેર્યા. પછી બ્યુટી પાર્લરમાં નેણ, આઈબ્રો જે કરાવવાની ખેલછા એટલી હદે વધી છે કે કોઈ ઘર ખાલી નથી. તેમની આંખને કેટલું નુકસાન થાય છે તેનો ખ્યાલ નથી. કાગબાપુએ ઉદારતામાં વારસામાં મળી હતી. કાગબાપુને ઉદારતા વારસામાં મળી હતી. મિત્રો, પૂજ્ય રવિશંકર મહારાજે શરૂ કરેલ ભૂદાન પ્રવૃત્તિમાં તેમણે 50 વીઘા જમીન, 10 હળ, 10 બળદ, 10 મણ અનાજ અને 400 મણ ઘાસ તેમાં દાનમાં આપેલ. મિત્રો, કાવ્ય રચનામાં દ્રૌપદીનું વસ્ત્રાહરણ, મેઘ અને મયુર, પગધોઈ નાવમાં પધારો, દાઢીવાળો બાવો, ગુરુસ્તુતિ તથા 1થી 7 ભાગમાં કાગવાણી પ્રગટ કરેલ છે. ઉપરાંત દુહામાં સાગર ખેડૂ મતલબ ખારવાની વાતો, કોઈ ધીંગાણું, છંદ, સવૈયા, રામાયણના પ્રસંગો, ગરબા, લોકવાર્તાઓ તથા ભજનો લખ્યા. તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે રે, એ વાણી તો લોકકંઠે આજે પણ ગવાય છે. મિત્રો, ધન્યવાદ છે હે કાગબાપુને, જેથી તેઓ વિશેષ પ્રખ્યાત થયા. તેઓને ભારત સરકારે ઈસ 1965માં પદ્મશ્રીનો ઇલકાબ આપી નવાજ્યા. તેઓ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર બાબુ, વડાપ્રધાન જવાહરલાલ, ઢેબરભાઈ, બળવંત મહેતા દરબાર, વીરાવાળા રવિશંકર મહારાજ, પંડિત સુખલાલ, ગોકળદાસ રાયચુરા, ઝવેરચંદ મેઘાણી, શામળદાસ ગાંધી, ધૂમકેતુ, જ્યોતિન્દ્ર દવે, મેરુભા ગઢવી વગેરે મળ્યા હતા. ઈસ 1963માં વતન મજાદર, હાલ નામ કાગધામ, પીપાવાવથી થોડે દૂર રાજુલા મહુવા રોડ ઉપર આ ગામનું પાટિયું આવે છે. આ જગ્યાએ 250 જેટલા વિદ્વાનોની મંડળીને 3 દિવસ સુધી રોકી સંગીત રસ તથા ભોજન પીરસી હાજર રહેલ તમામ મહાનુભાવોને એક એક કામડો ઓઢવાનો આપી આ દરિયા જેવા દિલવાળા કવિએ સ્વાગત કર્યું. વાહ! તેમનો કંઠ બુલંદ હતો. પ્રેમકથા, લગ્ન ગીતો, ભજનમાં ભૈરવી રાગ, મરસિયા ગાયા. જ્યારે તેઓ મરસિયા ગાવા માંડે ત્યારે કરુણ રસ વહેતો કરી અનેકને રડાવી દેતા. પુસ્તકો છપાવવા માટે ક્યારેય કોઈની સહાય ન સ્વીકારી. તેમની સ્મરણ શક્તિ ગજબની હતી. ઈસ 1962માં ભારત ચીન યુદ્ધ વખતે રતુભાઈ અદાણીએ પોતાની પુત્રીના હાથે 15 તોલાનો હાર અર્પણ કર્યો.
આકાશવાણી રાજકોટે તેમના કંઠે ગવાયેલ કવિતાઓ રેકોર્ડિંગ કરેલ, જે આજે પણ રેડિયો પરથી સાંભળી શકાય છે. સંવંત 2033, તારીખ 12/2/1977ના રોજ તેમણે દેહ ત્યાગ કર્યો. ઘેઘૂર કંઠના ભક્ત કવિ આજે પણ તેમના સાહિત્ય સર્જન અને તેમના કંઠે ગવાયેલા કાવ્યો ભજનોથી જીવતા છે. હવે તેમણે લખેલા થોડા દોહા જોઈએ મિત્રો. મીઠપવાળા માનવી જગ છોડી જાશે કાગા, એની કાણ તો ઘરો ઘર મંડાશે. મન મેલા માનવ તણા મુર્દા બળે મસાણ, એની કાગા કરશે કાણ મોડા મોડા માનવી. ચિંજુડે ભરડે સદા તોય મીઠપ મેલે ના, કાગા એ છે કડા મોટા માનવીઓ તણી. જેની ભાંગે જોડ એને માયાની મીઠપ નહીં, કાગા વાતો ક્રોડ પંડને સુખ ન પાલવે. ઉપરથી ઉજળિયો થયો મછના મતલબ બગલો પેટ મસાણ, એથી સારો જગે સજાણ કાળા રંગનો કાગડો. સાધુ સંત બની લોકોને છેતરે તેના કરતાં સંસારી ગુંડા સારા. કમતિયાને લાખું કરો એક દી ઉણપ થાય, તોય ભવના ભૂલી જાય કરિયલ ગુણને કાગડા. હે કાગ, ખરાબ બુદ્ધિવાળા માણસોના તમે લાખો ગુણ કરશો તો પણ એક દિવસ તેનું એક કામ નહીં થાય તો ગુણોને ભૂલી જશે. એ તો અસલ સ્વભાવ બતાવશે. વાહવાહી કરો ત્યાં સુધી સારું, વાહવાહી બંધ કરો તમે ખરાબ, તમારી બુરાઈઓ શરૂ કરી દેશે. સંગ કરીએ સજ્જન તણા કદીએ નોય કફાત, મતલબ બુરું ઈચ્છું, ઘટમાં થાશે ઘાત. કફરે મતલબ ખરાબ, સંગે કાગડા. સજ્જન માણસના સંગથી ક્યારેય આપણું બુરું નહીં થાય, જ્યારે દુર્જન માણસના સંગથી ચિત્તમાં ઘાત થશે.
ચકલાને ચૂંથીસના રોષે હૈયા ફાટ, કાગાએ કકડાટ પ્રભુ જાશે પલટી. ચકલા જેવા ગરીબને અન્યાય ન કરતો માનવી, એની કદવાથી પ્રભુ નારાજ થશે અને તારા હૃદયથી હટી જશે, જેનું પાપ તારે ભોગવવું પડશે. માં મરીને મળદું પડ્યું છોરું ઉર્સ ચડે, એને ધાવણ ધાવવા દે થોડીક ઘડી ઠાકરા, મતલબ ઈશ્વર. વાહ. માંડવે પગલા મેલિયા પણ ચોરીએ ચડ્યા ના, એવા માનવ મારીશના થોડાક દિવસ ઠાકરા. હવે મિત્રો જોઈએ તેમના ભજનો. મૂર્ખને બોધ ન લાગે એને સંત ભલે સમજાવે, એ સત્યના રણકારથી ભરપૂર ભજન જોઈએ મિત્રો. વાહ. મૂર્ખને બોધ ન લાગે રે એને સંત ભલે સમજાવે, સંત ભલે સમજાવે એને ચારે વેદ ભણાવે, ઊનું વાસણને તળિયે અગ્નિ ટાઢા જળને તપાવે. શીતળતા ગઈ આગ ઓલવવા ત્યાં પોતે તપી જાવે, સાપના મુખમાં સ્વાતિનું ટીપું મોતીડા ક્યાંથી થાવે. વખને ખેતર અમૃત વાવો મીઠપ ક્યાંથી આવે, મતલબ ઝેર વાવો. વાહ. ત્રણ ભુવનમાં ઝીંકે તડાકા સામો ગુરુને જ્ઞાન બતાવે, ત્રણ ભુવનમાં ઝીંકે તડાકા સામો ગુરુને જ્ઞાન બતાવે, એક વાત જો કોઈ કહે તો બે ત્રણ સામી અડાવે. અત્યારે આવું જ છે મિત્રો. પ્રભુ ભજનમાં આડો પડીને ગાયું પોતાનું ગાવે, કાગ કહે સૌની નિંદા કરીને સૌને આડો આવે. હવે મિત્રો જો અત્યારે નિંદા કરીને આડો આવે ને, કહે કાગ બાપુ કેટલું બધું સુપર કહી રહ્યા. હવે જોઈએ તેમની માનવતાને જીવતી રાખવાવાળા માટેની ઈશારારૂપ મધુરવાણી. હેજી તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે રે, એને આવકારો મીઠો આપજે રેજી. હેજી તારે કાને રે કોઈ સંકટ સંભળાવે, બને તો થોડું દુઃખ કાપજે હોજી. માનવીની પાસે કોઈ માનવી જો આવે, હેજી તારા દિવસો દેખીને દુખિયા આવે રે, કેમ હે તમે આવ્યા છો એમ નવ કહેજે રે. હેજી એને ધીરે ધીરે તું બોલવા દેજે રે, વાતો એની સાંભળીને આડું નવ જોજે રે. હેજી એને માથું રે હલાવી હોંકારો દેજે રે, કાગ એને પાણી પાજે સાથે બેસી ખાજે. હેજી એને ઝાંપારે સુધી તું વળાવવા જાજે રે, નામ કાગ પણ હૈયું હંસનું. વાહ. એવા કવિ દુલાજી ભગતની ત્રીજી વાણી તો મિત્રો કાયાનો ઘડનારો કોણ છે, જબરજસ્ત છે, તે પણ ખૂબ પ્રખ્યાત ભજન છે. આ ભજનમાં મિત્રો કમાલના પ્રશ્ન કર્યા છે. એક જ કડી જોઈએ મિત્રો શ્વાસને. શ્વાસ રે છે ચાલતો, કહો કોણ ઊંઘી જાય છે? પ્રાણ ચાલતો રહે ત્યારે મન ઊંઘી જાય છે. સાક્ષી કાયમ હાજર હોય છે. કાયાનો ઘડનારો ઘટડા માય છે, ઘડનારો ઘટડા માય, હરિવર કોઈથી જાણ્યો ન જાય. તીખુંને તીરું જાણનાર, તીખુંને તુરું જાણનાર, એક જીભ મુખ માય. હોઠ છેટા હોય તો હે એક શબ્દ ન બોલાય. તરસ લાગે તરફડે અને કોણ ગળામાં ગાય? શ્વાસ લે નહીં એક પડતો ભીતર કોણ મૂંઝાય? કાનમાં કહો કોણ બેઠું શબ્દ સાંભળી જાય. કાનમાં કહો કોણ બેઠું શબ્દ સાંભળી જાય. હે ગાનારાને જ્ઞાન ન મળે કોણ ગળામાં ગાય? વાહ. શ્વાસ રે છે ચાલતો કહો કોણ ઊંઘી જાય જી? આંખ નિરખે બ્રહ્માંડ આખું જોનાર જોયો ન જાય. ક્યાંથી આવ્યો ક્યાં વસ્યો પાછો ઉડીને ક્યાં સંતાયજી? કાગ કહે છેવટ સરવાળામાં મોટા મુનિજન મૂંઝાય. વાહ. રામની અજબ રચના છે, એનો પાર મનુષ્યની બુદ્ધિ પામી શકે તેમ નથી મિત્રો. જુઓ હવે આ પદ ચાર. રામની અજબ રચના રે એનો પાર મનુષ્ય કેમ પાવે? પાર મનુષ્ય નહીં પાવે, ભલે ઊંચા વિમાન ઉડાવે. સુખ ભોગવવા કરે કમાણી, લક્ષ્મી ઢસડી લાવે. ભોગવવાનું ટાણે આવે ત્યાં ગેબના તેડા આવે. ભૂવો ધૂણીને માંદો પડે ત્યારે બીજાને ભૂવાને બોલાવે. ભૂવો ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભૂવાને બોલાવે. તાપ તપે ત્યારે વૈદના તનમાં ઓસડ યાદ ન આવે. જોશીડો સહુના જોશ જુએ ને હે ધન યોગ બતાવે. બીજાને લખપતિ બનાવે એને દોકડો હાથ ન આવે. ઘેલી લાલસામાં ઘેલા બનીને ગાંઠની મૂડી ગુમાવે. દેવી દેવતા પીર પગંબર આવરદા ન અપાવે. રામ કહે તે કામ કરી લે હે હુકમ હરદે આવે. કાગ કહે જીવડા વમળમાં ચડ્યો તો લખ ચોરાસીમાં જાવે. હીરા જેવા સંતોના શબ્દોનો વેપાર કરવાની ભલામણ કાગ હે કરે છે, પણ ઝવેરી બનવાનું કહે છે. નહીંતર તો બજારમાં નકલી હીરા મોતી સોનું રૂપિયા અસલનું નામ લઈ ચાલે છે મિત્રો. તેની ઓળખ કરી અને વસ્તુ લેજે અને મૂડી આપે તેને દેજે. જુઓ નકલી અને અસલી સાધુની પરખ કરાવતી વાણી. હે હીરાનો વેપારી તું છો, ઝવેરાતનો જાણકાર, વીરા તારે હે હીરાનો વેપાર.
કંઈક માનવી ફરે બજારે, રોકીને બેસે બજાર, મોઢું જોઈને ખોલજે તારી તિજોરીના દ્વાર. મૂડી વિનાના માનવી સાથે કરીશ નહીં વેપાર, નફો ના મળે ગાંઠનું જાશે ને હાંસલમાં તકરાર. જીવન કરતાં સત્ય તણી કિંમત જે કરનાર, એવા જો માલ માગે તારો આપી દેજે ઉધાર. આંગણે તારે આવશે કોઈક હીરાનો લેનાર, તેદી ઝવેરી ભૂલી જ જજે બકાલાની બજાર. વાહ. ફાંટ બાંધીને ફેરી ન દેજે દલાલોને દ્વાર, વેચવા ગયા તે પોતે વેચાયા જગતની બજાર. ગુરુગમ કેરી દુકાન ખોલી બેસી રહેજે તારે દ્વાર, કાગ કહે ઝવેરી ભેટતા થાશે બેડો પાર. વાહ ભાઈ વાહ. ફાંટે જ્ઞાન બાંધીને ફરનારાઓ નકલી માલ રાતોરાત રસ્તામાં વેચીને જતા રહેવાના. મતલબ મિત્રો, સમજાણું ને તમને આમાં? હે, નકલી મુક્તિ મોક્ષના ફાટું બાંધી બાંધીને નીકળી પડ્યા. દુલાજી ભૈયાજી કાગ બાપુ વાત કરી રહ્યા છો મિત્રો, જબર વાત કરે છે. હે, અસલી માલ માટે તો ધ્યાન અને પ્રેમની પૂંછ જોઈએ, શ્રદ્ધા અને સબૂરીનો સમન્વય હોય અને પોતે કમાયેલ ગાંઠની મૂડી હોય તો સાચી વસ્તુ મળે તેમ છે. આ નકલી વેપારીઓ સદગુરુને કંઠી ગુરુ કહી પોતે સદગુરુ બની ઉધાર જ્ઞાન લોકોને આપી મનાવી જતા રહે છે પૈસા લૂંટીને. હે, તો ધ્યાન રાખજો, રાફડો ફાટ્યો નકલી ગુરુઓનો, ફાટું ભરી ભરી નીકળી પડ્યા છે મુક્તિ મોક્ષના. તો મિત્રો, કાગ બાપુ શું કહે છે એની વાણી ઉપર ધ્યાન દેજો, ફસાઈ ન જતા, બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી. ભક્ત સંત કવિશ્રી દુલાજી ભાયાજી કાગ બાપુની જય. ગુરુ સ્વામી મુક્તાનંદજીની જય. સત્ય સનાતન ધર્મની જય.